ત્યારે મહાશિવરાત્રી નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભવનાથ મંદિરમાં દર્શન કર્યા છે. ભૂપેન્દ્ર પટેલે મૃગીકુંડના દર્શન કર્યા, સાથે સાધુ સંતોની સાથે પણ મુલાકાત કરી. જૂનાગઢમાં અત્યારે અદ્ભુત માહોલ જોવા મળી રહ્યો છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા, પૂજા વિધિ કરી અને સંતોના આશીર્વાદ મેળવ્યા.
મહાશિવરાત્રીને લઈને મુખ્યમંત્રી અત્યારે તમે જોઈ શકો છો ભૂપેન્દ્ર પટેલ જે ભવનાથ મંદિર ખાતે પહોંચ્યા છે અને ભવનાથ મંદિર ખાતે સૌથી પહેલા દર્શન કર્યા, જળાભિષેક કર્યો, ત્યારબાદ જે છે મૃગીકુંડનો અત્યારે દર્શન કરી રહ્યા છે. એ જ મૃગીકુંડ છે કે જેમાં રાત્રે બાર વાગે નાગા સાધુઓનું જે છે એ શાહી સ્નાન થતું હોય છે અને એક વિશેષ મહત્વ જે છે મૃગીકુંડનું રહેલું છે ને એવી લોકવાયકા છે કે જ્યારે શાહી સ્નાન થતું હોય છે ત્યારે ભગવાન શિવ પણ જે છે અહીંયા શાહી સ્નાન કરવા માટે આવતા હોય છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અત્યારે જુનાગઢ ગિરનાર ખાતે જે છે ભવનાથ મંદિરની મુલાકાત લીધી છે અને મુલાકાત લઈ હવે આગળ સાધુ સંતો સાથેની જે મુલાકાત જે છે એ મુલાકાત લેવા માટે અહીંયાથી જઈ રહ્યા છે. તો આખે આખા દ્રશ્ય જે આપ જે જોઈ રહ્યા છો અમદાવાદના જુનાગઢના ભવનાથ મંદિર ખાતેથી જોઈ રહ્યા છો. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા.